ભચાઉ તાલુકાના કુંભારડી ગામ પાસે આવેલ બંધ ટોલ નાકા પાસે શોર્ટ સર્કિટનો બનાવ બનતા ભારે અફડાતફડી. ભચાઉ ફાયરે તાત્કાલિક અસરથી આગને ઓલવી નાખી. હવે જોઈએ ભચાઉથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના કુંભારડી ગામ પાસે આવેલ બંધ ટોલનાકા પાસે શોર્ટ સર્કિટનો બનાવ બનતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. આગ લાગી હોવાના કારણે લાખાપર ગામ તરફ આગ વધી રહી હતી. ભચાઉ ફાયર બ્રિગેડને આ ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક અસરથી પૂરી ટીમ સાથે ઘટના સ્થળે દોડી જઈ સતત બે કલાક સુધી પાણીનો મારો ચલાવી આખરે આગને કાબૂમાં લીધી હતી. સમગ્ર કામગીરીમાં ભચાઉ ફાયર બ્રિગેડના અ, કર્મચારીઓ પ્રવીણ દાફડા, કુલદીપ ગંઢેર, શક્તિસિંહ સોઢા સહિતના લોકો જોડાયા હતા અને પાણીનો સતત મારો ચલાવી અને આગ ઓલવી નાખવામાં આવી હતી. ખાસ કરીને બંધ ટોલ નાકા પાસે આ આગની ઘટનાથી થોડો વખત માટે અ, માહોલ જોવા મળ્યો હતો અને લોકોમાં ભય અને ગભરાટનું વાતાવરણ પણ જોવા મળ્યું હતું, પરંતુ ભચાઉની ફાયર બ્રિગેડ શાખાએ કુનેહથી આ આગને કાબૂમાં લઈ લીધી હતી.